પાટણ જિલ્લા ભાજપ પ્રમુખની નિમણૂક કરવામાં આવી છે. રમેશ સિંધવના નામની જાહેરાત કરવામાં આવી છે. રમેશ સિંધવ જિલ્લા મહામંત્રી રહી ચૂક્યા છે. પાટણ જિલ્લા ભાજપનું કમાન રમેશ સિંધવ હવે સંભાળશે.
દેશના વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈ, દેશના ગૃહમંત્રી અમિતભાઈ, રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય નડ્ડાજી અને પ્રદેશના આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, પ્રદેશના અધ્યક્ષ પાટીલ સાહેબ, સંગઠન મહામંત્રી રત્નાકરજી અને ગુજરાત અને દેશનું શીર્ષસ્થ નેતૃત્વ જે છે એમનો હું ખૂબ ખૂબ મારામાં વિશ્વાસ મૂકવા બદલ હું આભાર માનું છું. હું સત્તાણુંની સાલથી ભારતીય જનતા પાર્ટીમાં જોડાયેલો છું. તાલુકા મહામંત્રી તરીકેની મેં કામગીરી ત્યારથી કરી છે. એ પછી જિલ્લાની અંદર બે ટર્મ મહામંત્રીની જવાબદારી પણ મેં નિભાવી છે અને એક ટર્મ પ્રદેશ કિસાન મોરચાના મંત્રી તરીકેની પણ જવાબદારી મેં નિભાવેલી છે.